અ, રાજકોટના રાજકોટ તાલુકો અને પડધરી તાલુકાના બોર્ડર વિસ્તારમાં વાગુદળની આજુબાજુના વિસ્તારમાં અ, દીપડાના લોકેશન હાલમાં જોવા મળેલ છે. એના પગમાર્ક પણ જોવા મળેલ છે અને તે લોકો દ્વારા પણ આ અ, દીપડો હોવાની જાણકારી મળેલી છે. એના આધારે અ, વન વિભાગ દ્વારા અ, સ્ટાફ દ્વારા રેગ્યુલર પેટ્રોલિંગ કરવામાં આવે છે રાત્રિ દરમિયાન ને સાંજના સમયે, અને દીપડાના લોકેશન ટ્રેસ કરવાની કોશિશ કરવામાં આવી રહી છે. અને બને ત્યાં સુધી અ, લોકોને કોઈ પણ જાતની અગવડતા ઊભી ના થાય કે ભયજનક સ્થિતિ ઊભી ના થાય તે માટે રેસ્ક્યુની કામગીરી પણ ટૂંક સમયમાં ચાલુ કરવામાં આવશે. અ, આ વિસ્તારમાં એકચ્યુઅલી હજુ સુધી એટલા લોકેશન મળેલા નથી, તેમ છતાં આ વખતે આ દીપડાનું લોકેશન મળેલું છે, જે જોતાં જણાય છે કે આજુબાજુના ભાયાવદર, વીડીના અને એ વિસ્તારમાંથી માઇગ્રેટ થઈને આવેલા હો- આવેલા હોઈ શકે છે અને પાછા ઘણીવાર આવે છે અને પછી પાછા જતા રહેતા હોય છે. અ, દીપડો એક એવું હિંસક પ્રાણી છે જેનાથી થોડું ઘણું સાવચેત રહેવું જરૂરી છે. આપણે જાણીએ છીએ કે વન્ય પ્રાણી આપણા સહજીવનનો જ એક ભાગ છે અને એને આપણે અ, આપણા જીવનમાં અ, સ્વીકાર કરવો જ પડશે. તેમ છતાં દીપડો જો આપના વિસ્તારમાં જોવા મળતો હોય તો તેવા સમયે બને ત્યાં સુધી રાત્રિના સમય દરમિયાન ખેતર કે વાડી વિસ્તારમાં ના જવું જોઈએ અને અ, એકલા તો ખાસ ના જવું જોઈએ. જો ગ્રુપમાં જતા હોય તો એવી રીતે જઈ શકાય, પરંતુ બને ત્યાં સુધી રાત્રિના સમયે ખેતરમાં સૂઈ રહેવું અથવા તો મજૂરો જે પણ ગ- વાડી વિસ્તારમાં રહેતા હોય છે તો ઊંચાઈવાળા વિસ્તારમાં અ, મચાન બનાવીને ઉપર રહે તો ચાલે, પરંતુ વાડી વિસ્તારમાં રાત્રિના સમયે બને ત્યાં સુધી ઓછું રહેવું જોઈએ અને બને ત્યાં સુધી ગ્રુપમાં ટ્રાવેલિંગ કરવું જોઈએ.